જય શ્રી રામ. હું કાલે પરોલીના વરઘોડામાં હું હનુમાનજી બન્યો હતો. જેને કાલે પરોલીનો વરઘોડો ના જોયો, આ વિડીયોમાં દેખી લેજો. જય શ્રી રામ.
નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યાની અંદર રામ મંદિરની પ્રતિષ્ઠા થઈ. એનો ઉત્સાહ અને ઉમંગ સમગ્ર દેશની અંદર તો જોવા મળ્યો જ હતો, પરંતુ ઘોઘંબા તાલુકાના પરોલી મુકામે તો જાણે કે એટલો આનંદ અને ઉલ્લાસ જોવા મળ્યો હતો. સમગ્ર જિલ્લાની અંદર આવો જે રામજીનો વરઘોડો અને રામજીની યાત્રા કોઈ જગ્યાએ આટલો આનંદ ઉલ્લાસ જોવા નહોતો મળ્યો, એવો ઉલ્લાસ પરોલી ગ્રામ પંચાયત દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના નાના ભૂલકાઓએ રામજી, સીતા અને હનુમાનજીની જે અદાકારી ભજવી હતી અને જે આયોજન કરવામાં આવ્યું હતું, જે સ્ટેજ પ્રોગ્રામો થયા હતા અને રાત્રે પણ લોક ડાયરો યોજાયો હતો. અને આ કાર્યક્રમની અંદર રામ, લક્ષ્મણ, જાનકી સહિત જે બાળકોએ પોતાની વેશભૂષાની અંદર જે એક્ટિંગ કરી હતી અને ગરબા રમ્યા હતા અને આખા પરોલી પંથકની આ જે રથ રામ યાત્રા છે, જે શોભાયાત્રા છે, એમાં સ્કૂલના બાળકો પણ જોડાયા હતા. ગામના નાના મોટા અબાલ વૃદ્ધ બધા જ વડીલો જોડાયા હતા અને બધાના આશીર્વાદથી પરોલીની અંદર એટલો જબરજસ્ત કાર્યક્રમ યોજાયો હતો, જેની મજા જ કંઈક અનેરી છે. અને સમગ્ર પંચમહાલ જિલ્લાની અંદર આખા જિલ્લાએ ખૂબ જ મોટું આયોજન કરવામાં આવ્યું હતું અને ખૂબ મજા આવી હતી અને દરેકને ખીરનો પ્રસાદ જમાડવામાં આવ્યો હતો અને રાત્રે પણ લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ હનુમાનજી તો આખી ડીજે ઉપર ચડી અને આખા પંચમહાલ પંથકની અંદર જાણે કે જય શ્રી રામના નારા લગાવતા હોય એવા સીન જોવા મળ્યા હતા.
ગામમાં રામની આરતી નીકળી હતી, તે તેમાં હું હનુમાન દાદાનું રૂપ લીધું હતું. તેમાં આ આખા તાલુકામાં, જિલ્લામાં કોઈ કરી ના શકે આવો પરોલીનો વટ છે. જય શ્રી રામ.